હજુ પણ આવનારા બે દિવસ સુધી સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ અને બિલીમોરા જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. બે હજાર પચીસની અંદર ચોમાસાની અંદર એવરેજ સરેરાશ ગુજરાતભરની અંદર એકસો ત્રણ ટકા સુધીનો વરસાદ વરસ્યો છે. આ વર્ષે ખેડૂતોનો પાક નિષ્ફળ જવામાં થોડીક આપને રાહત મળી છે. આ એક ચોક્કસ છે કે વચ્ચે બે થી ત્રણ રાઉન્ડની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ જે જોવા મળ્યો હતો, ચોમાસાની વિદાય થાય ત્યારે દેશમાં સૌથી પ્રથમ ચોમાસું છે એ રાજસ્થાનમાંથી વિદાય લે છે. રાજસ્થાન પછી ગુજરાત અને પંજાબ, હરિયાણા વગેરે ભાગોમાંથી વિદાય થતી હોય છે. બંગાળની ખાડીના અરબ સાગર હજુ પણ સક્રિય છે, એક પછી એક ત્યાં સિસ્ટમો બની રહી છે, પણ હવે એ સિસ્ટમો છે ડાયરેક્ટ ગુજરાત તરફ આવવાની નથી. હવે દક્ષિણ ભારતને પ્રભાવિત કરશે કે જે દક્ષિણ ભારતમાં જે વરસાદી રાઉન્ડ ચાલુ હોય ને એની જે અમુક લેયરો હોય છે એ ગુજરાત સુધી લંબાય, ગુજરાત સુધી લંબાય તો ગુજરાતની અંદર માવઠું થતું હોય છે. આઠસો પચાસ એચપી લેવલ સુધી નીચે આવે છે તો જ આપણે માવઠું થતું હોય છે. એટલે હમણાં કોઈ માવઠાની સંભાવનાઓ હાલ પૂરતી બહુ મોટી દેખાતી નથી.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Swaraj media અને આજે આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, સૌથી પહેલા એ જણાવો કે જે અત્યાર સુધી વાતો હતી કે પહેલા એવી વાતો હતી કે આમ તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ એવી પણ એક ચર્ચાઓ હતી કે દિવાળી પર વરસાદ છે તે દિવાળીની મોસમ છે તે બગાડી શકે છે. આમ તેને માવઠું જ કહેવાશે હવે જ્યારે ચોમાસાએ વિદાય લઈ લીધી છે. પણ આપનું શું અનુમાન છે આ દિવાળી પર વરસાદને લઈને અને આગામી સમયમાં હજુ ક્યાં સુધી આ માવઠાની અસર છે તે શરૂ રહેશે?
જો આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે તે બે હજાર પચીસની અંદર નોર્મલ ચોમાસું રહ્યું છે. બે હજાર પચીસની અંદર ચોમાસાની અંદર એવરેજ સરેરાશ ગુજરાતભરની અંદર એકસો ત્રણ ટકા સુધીનો વરસાદ વરસ્યો છે. જોકે છેલ્લા બે વર્ષની સરખામણી એ વરસાદ ઓછો છે. જેની અંદર જોવા જઈએ તો છેલ્લા બે વર્ષથી આપણે નોર્મલ કરતા વધારે વરસાદો પડતા હતા, જેમાં ખાસ કરીને એકસો ચાલીસ ટકા, એકસો સાહીઠ ટકા, એકસો સિત્તેર ટકા આવા વરસાદ આપણે છેલ્લા બે ત્રણ વર્ષથી વરસ્યા છે. આ વર્ષે એકસો ત્રણ ટકા વરસાદ એટલે ખૂબ સારું કહેવાય. અને મારી દ્રષ્ટિએ હું જોઉં ત્યાં સુધી આ ચોમાસું છે એ ખેડૂતો માટે અને ખેતીના પાક માટે ખૂબ અગત્યનું હતું. કેમ કે અતિ વરસાદ જ્યારે પડે છે ત્યારે ઘણું બધું નુકસાન જાય છે અને ખેડૂતોનો પાક છે એ નિષ્ફળ જતો હોય છે. આ વર્ષે ખેડૂતોનો પાક નિષ્ફળ જવામાં થોડીક આપને રાહત મળી છે. આ એક ચોક્કસ છે કે વચ્ચે બે થી ત્રણ રાઉન્ડની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ જે જોવા મળ્યો હતો, જેમાં એક જુલાઈમાં અતિવૃષ્ટિ થઈ, ત્યાર પછી ઓગસ્ટમાં અને સપ્ટેમ્બરમાં ત્રણેય મહિનાની અંદર એક એક રાઉન્ડ છે એ ભારે આવ્યો હતો. પણ એ જે રાઉન્ડ હતો એમાં સીમિત વિસ્તાર હતા કે ભાઈ બે ત્રણ તાલુકા હોય, ઘણી જગ્યાએ આઠ દસ તાલુકાની અંદર એ અસર થઈ હતી. પણ બહુ નુકસાન જે છેલ્લા બે ત્રણ વર્ષથી થતું હતું એટલું નુકસાન આ વર્ષે જોવા નથી મળ્યું. બીજું કે નૈઋત્યના ચોમાસાએ તો અત્યારે વિદાય લઈ લીધી છે, પણ હવે જે દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એમાં હવે ઈશાનનું ચોમાસું ચાલુ થયું છે. જ્યારે પણ નૈઋત્યનું ચોમાસું છે એ સૌ પ્રથમ કેરળમાં પ્રવેશ કરે અને ત્યાંથી પછી ઉત્તર તરફ આગળ વધતું હોય એટલે મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન એમાં આગળ વધતું જાય છે. પછી ચોમાસાની વિદાય થાય ત્યારે દેશમાં સૌથી પ્રથમ ચોમાસું છે એ રાજસ્થાનમાંથી વિદાય લે છે. રાજસ્થાન પછી ગુજરાત અને પંજાબ, હરિયાણા વગેરે ભાગોમાંથી વિદાય થતી હોય છે. એમાં ગુજરાતની અંદરથી જ્યારે પણ ચોમાસું વિદાય થઈ જાય, મધ્ય ભારતના બીજા ભાગો છે જેમાં રાજસ્થાન હોય અથવા તો મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, છત્તીસગઢ છે વગેરે, આ તમામ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થાય પછી પવનોની દિશા બદલાઈ જાય છે. અત્યાર સુધી આપણે દક્ષિણ પશ્ચિમના પવનો હતા, એટલે કે નૈઋત્ય દિશાના પવન હતા, એટલે નૈઋત્યનું ચોમાસું કહેવામાં આવતું હોય છે એને. પણ હવે આપણે પવનો છે એની દિશા બદલાણી છે. અત્યારે આપણે ઉત્તર પૂર્વના પવનો થયા છે, એટલે કે ઈશાન દિશાના પવનો થયા છે. અને જ્યારે પણ ઈશાન દિશાના પવનો થઈએ અને પછી બંગાળની ખાડી છે એ સક્રિય રહે છે અને દક્ષિણ ભારત છે ત્યાંથી હજી ચોમાસાની વિદાય ના થઈ હોય. સ્વાભાવિક રીતે જ્યારે ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાંથી ચોમાસાની વિદાય થાય, પણ જે કર્ણાટક છે, કેરળ છે અથવા તો જે તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, આ વિસ્તારોમાં તો હજી ચોમાસું સક્રિય છે. પણ હવે ત્યાં વળતા પવનો છે, ઈશાનના પવનો છે, એટલે દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. બંગાળની ખાડીના અરબ સાગર હજુ પણ સક્રિય છે, એક પછી એક ત્યાં સિસ્ટમો બની રહી છે, પણ હવે એ સિસ્ટમો છે ડાયરેક્ટ ગુજરાત તરફ આવવાની નથી. હવે એ દક્ષિણ ભારતને પ્રભાવિત કરશે. ઘણી વખત એવું બનતું હોય કે જે દક્ષિણ ભારતમાં જે વરસાદી રાઉન્ડ ચાલુ હોય ને એની જે અમુક લેયરો હોય છે એ ગુજરાત સુધી લંબાય, ગુજરાત સુધી લંબાય તો ગુજરાતની અંદર માવઠું થતું હોય છે. એ જ રીતે જોવા જઈએ તો અત્યારે એક મોટી સિસ્ટમ છે એ તેલંગાણા અને ત્યાંથી કેરળના ભાગો સુધીનો ટ્રફ લંબાયેલો છે, ત્યાં એક શિયર ઝોન બનેલો છે અને એની અસરને કારણે ગુજરાતના હવામાનમાં ગઈકાલથી પલટો આવ્યો છે.
હમ
ગુજરાતમાં ગઈકાલથી પલટો આવ્યો એટલે આમ તો ગુજરાતના સીમિત વિસ્તારમાં હળવાથી મધ્યમ ઝાપટાઓની સંભાવનાઓ ત્રણ દિવસ દરમિયાન અમે વ્યક્ત કરી હતી, જેમાં સોળ, સત્તર અને અઢાર તારીખ એમ ત્રણ દિવસ સુધી વરસાદની ઝાપટા પડે અને ત્યાર પછી આપણે વાતાવરણ ખુલ્લું થવાનું છે. જેમાં ગઈકાલે પણ ઘણી જગ્યાએ વરસાદી ઝાપટા દક્ષિણ ગુજરાતમાં જોવા મળ્યા છે. હજુ પણ આવનારા બે દિવસ સુધી સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ અને બિલીમોરા જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. જે સૌરાષ્ટ્રના ભાગો છે તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા જે વિસ્તાર છે આ વિસ્તારની અંદર વધુ પડતા વાદળ જોવા મળે અને એક પ્રકારે માવઠું થવાનો હોય એવો માહોલ ચોક્કસથી બનશે. પણ સૌરાષ્ટ્રમાં અત્યારે કોઈ માવઠાની સંભાવનાઓ નથી, એટલે ખાસ કરીને વધુ ઘાટા વાદળ હોય ને ભેજને કારણે એક બે સેન્ટરમાં કદાચ કે એક બે ગામની અંદર હળવા છાટછૂટ થાય એ વાત અપવાદ રહેશે. બાકી સૌરાષ્ટ્ર અથવા તો કચ્છ હોય કે મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, આમાં કોઈ માવઠાની સંભાવનાઓ નથી. એટલે હમણાં કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. તમારો જે સીધો પહેલો સવાલ હતો કે દિવાળી ઉપર માવઠું થશે કે કેમ, તો અત્યારે જે અલગ અલગ મોડેલોના આધારે અમે જે પ્રિડિક્શન કરતા હોય છે, અલગ અલગ માર્કિંગ કરતા હોય છે, એ પ્રમાણે પણ દિવાળી ઉપર કોઈ માવઠું થવાનું નથી. એટલે અત્યારે કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
જે તેલંગાણા આસપાસ એક સિસ્ટમ છે એની અસરને કારણે ચોક્કસથી દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ઝાપટા પડશે. બાકી ઓલ ઓવર ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું રહેશે. દરિયાઈ કાંઠાના વિસ્તાર હશે, પછી એમાં દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, એમાં થોડાક વધારે પડતા હાઈ લેવલના ઘાટા વાદળ જોવા મળશે. કેમ કે કોઈ પણ વાદળ હોય એ હાઈ લેવલ હોય, એટલે કે પાંચસો એચપીએ લેવલની ઊંચાઈ હોય તો એ વાદળના રૂપમાં જ આપણે અસર થતી હોય છે, એમાં વરસાદ ન વરસી શકે. કોઈ પણ વાદળ અથવા તો શિયર ઝોન છે એ સાતસો એચપીએ લેવલ અથવા તો આઠસો પચાસ એચપીએ લેવલ સુધી નીચે આવે છે તો જ આપણે માવઠું થતું હોય છે. એટલે હમણાં કોઈ માવઠાની સંભાવનાઓ હાલ પૂરતી બહુ મોટી દેખાતી નથી.
બિલકુલ પરેશભાઈ, દિવાળી ઉપર જે આપણે જે વાત હતી કે આખા માવઠાને લઈને, કેમ કે બહુ બધા ક્યાસ લાગી રહ્યા હતા, તો દર્શકોને જણાવી દઈએ કે દિવાળી પર આ વખતે કોઈ પણ માવઠાની અસર ખાસ જોવા મળશે નહીં, અમુક છૂટાછવાયા વરસાદને બાદ કરતા. તમામ Swaraj મીડિયાના દર્શકોને દિવાળીની શુભકામના અમારા આખા પરિવાર તરફથી. અને આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.